અપૂર્વભાઈ બોમ્બેથી, તમારો સવાલ છે, ધર્મમાં આ કરવું તે ન કરવું એમ કહે છે, પણ પોઝિટિવ રીતે આ કરવું એમ કેમ નથી સમજણ આપતા? મને ધર્મની ફિલોસોફી એવી રીતે સમજાવશો કે હું સાચા ધર્મને સમજી શકું. ઓકે. જો કેવલીએ પ્રરૂપેલો એટલે કે ભગવાન શ્રી મહાવીરે પ્રરૂપેલો ધર્મ એકદમ સરળ, સચોટ અને સમજવા ઈચ્છનાર સમજી શકે એવો છે. અવ્યવહાર રાશિનો જીવ નિગોદમાંથી નીકળે પછી કેવી રીતે ચાર ગતિના ભવચક્કરમાં અટવાઈ જાય છે, તેમાંથી બહાર નીકળી ઉપર ઉઠવા માટે અને છેક મોક્ષ સુધી દુઃખ મુક્ત થવા માટે પહોંચવા માટે શું કરવું, બધું જ આ ધર્મ શીખવે છે. અવ્યવહાર રાશિનો જીવ એટલે કે જે જીવ હજી એક પણ વાર નિગોદમાંથી બહાર નીકળ્યો નથી તેવો જીવ, મારો, તમારો કે ભગવાન કોઈનો પણ જીવ સૌ પ્રથમ અવ્યવહાર રાશિની નિગોદમાં હોય છે. એક જીવ સીધી ગતિને પામે ત્યારે એક જીવ અવ્યવહાર રાશિમાંથી નીકળી વ્યવહાર રાશિમાં આવે. તેના બે ઇન્દ્રિય, તે ઇન્દ્રિય, ચૌરેન્દ્રિય, પંચેન્દ્રિયનો વ્યવહાર ચાલુ થાય, તેના ચાર ગતિના ભ્રમણ ચાલુ થાય. આ ત્રસપણામાં રહેવા માટે, ત્રસપણું એટલે હાલતા ચાલતા જીવ, ત્રસપણામાં રહેવા માટે એને મળે છે બે હજાર સાગરોપમ વર્ષનો સમય. એમાં જીવ મોટે ભાગે સૌથી વધારે ભવ તિર્યંચના કરે છે ને સૌથી ઓછા ભવ માનવના મળે છે. તિર્યંચ ગતિ તો અત્યંત દુઃખદાયી છે. ચોર્યાસી લાખ યોનિમાંથી ચાર લાખ દેવતા, ચાર લાખ નારકી ને ચૌદ લાખ મનુષ્ય, એમ બાવીસ લાખ યોની છોડી દો તો બાકીની બધી જ યોની એટલે કે બાસઠ લાખ યોની તિર્યંચની છે. તિર્યંચનું દુઃખ તો આપણે આપણી આંખ સામે જોઈએ જ છીએ. ક્યારેક કપાવવું, ક્યારેક બફાવવું, ક્યારેક ભૂખથી મરવું, અત્યંત ભય ને ત્રાસ ભરેલું જીવન, જેની કલ્પના પણ ના થઈ શકે એવું જીવન, એવું જીવન જીવવું કોઈને ગમશે? તો નારકીનું દુઃખ તો એથી ભયંકર. કપાઈ કપાઈને પાછા જીવતા થાવ, પાછા કપાવો, સતત દુઃખ, દુઃખ ને દુઃખ, ત્યાં સુખનું કોઈ નામ જ નથી. તો હવે જો એ દેવતા તો ભલે દેવ, દૂરથી દેવતાનો ભાવ સારો લાગે, પણ વ્યંતર ને વાણ વ્યંતર દેવો ખૂબ જ દુઃખી છે. ન રહેવાના ઠેકાણા, ન ખાવાના, ઉપરીના હાથમાં ફસાયેલા છે. ને જો ઉપરીના કહેવા પ્રમાણે કામ ન કરે તો કોરડા વીંજાય, વર્ષોના વર્ષો સુધી ન ખાવા મળે, ન પાણી મળે.
એટલે આપણે આ દેવ દેવ ભવમાં ગયા કહીને ખુશ થઈએ છે ને, એ ખુશ થવા જેવું નથી. આવા દેવ બનવાનું પસંદ કરશો તમે? પરમાધામી એ પણ દેવ જ છે, કિલ્બિશક દેવ છે. આવા દેવ બનવાનું પસંદ કરશો? દેવોમાં પણ ખૂબ જ ઈર્ષ્યા, એકબીજાની પત્નીને ઉપાડી જવું, વર્ષો સુધી યુદ્ધ કરવા, બીજા દેવના દાસ બનીને એના વાહન બની પલ્યોપમ ને સાગરોપમ વર્ષો સુધી એવું જીવન પસાર કરવું. પાછા દેવમાં હોય એટલે જાણતા હોય, અવધિ જ્ઞાન હોય કે આ મારો આગલા જન્મનો દુશ્મન અને અત્યારે મારે એનું વાહન બનીને ફરવાનું, જીવું ત્યાં સુધી. ને પાછું નિરુપક્રમ આયુષ્ય વચ્ચેથી તોડી ના શકે. એટલે દેવ બનીને કાંઈ મોટું પ્રાપ્ત નથી થઈ જવાનું. એક બિંદુ જેટલું કદાચ સુખ હોય તો પણ બધું ટેમ્પરરી જ છે, એ છોડીને જવાનું જ છે. તો માનવ જીવનમાં કેટલું ને કેવું કેવું દુઃખ છે એનું વર્ણન કરવાની જરૂર નથી લાગતી, કેમ કે બધાએ અનુભવ કરી જ દીધો છે. નહીં કર્યો હોય તો હવે કરશે. પણ ચારેય ગતિમાં એક માનવ ભવ જ એવો છે કે જેમાં માણસ નવા કર્મોના કર્મોને આવતા રોકીને, એટલે કે સંવર કરીને જૂના કર્મોને ઉદીરણામાં લાવીને તેને નિર્જરી શકે છે અને કર્મ મુક્ત થઈ શકે છે. અને કર્મથી મુક્ત બનેલો જીવ શાશ્વત સુખને પામે છે. હવે એને ફરીથી જન્મ મરણ કરવા પડતા નથી. આત્માના અતિન્દ્રિય આનંદનો કાયમ માટે એ ભોગતા બને છે. નિગોદમાંથી નીકળેલો જીવ એને મળેલા બે હજાર સાગરોપમના સમયમાં માનવ ભવમાં પુરુષાર્થ કરી જો મોક્ષ ન મેળવે તો ફરી પાછો એકેન્દ્રિયની ગોદમાં ચાલ્યો જાય છે. ત્યાં કોઈ ટાઈમ લિમિટ નથી પાછી. કેટલાય પલ્યોપમને સાગરોપમ વર્ષો સુધી એકેન્દ્રિયમાં એકેન્દ્રિયની ગોદમાં પડ્યા પડ્યા અકામ નિર્જરાથી કર્મો ખપાવતા, કર્મોથી આત્મા જ્યારે થોડો હળવો થાય ત્યારે પાછો બે હજાર સાગરોપમ માટે ત્રસપણું પામે. એમાં સુડતાલીસ કે ઉડતાલીસ માનવ ભવ પામે. એમાં પુરુષાર્થ કરી મોક્ષ પ્રાપ્ત ન કર્યું તો પાછો એકેન્દ્રની ગોદમાં ચાલ્યો જાય. આ આપણો જીવ કેટલાય બે હજાર સાગરોપમના ચક્કર ખાધા જ કરે છે. તો જૈન ધર્મ, મહાવીર સ્વામીનો ધર્મ એ સમજાવે છે કે આ ચાર ગતિના ચક્કર અને એમાં જીવને પ્રાપ્ત થતું સુખ દુઃખ એ કોઈએ તને આપેલું નથી, તે તારા જ કરેલા કર્મો અનુસાર તને પ્રાપ્ત થયું છે.
કબહિક કાજી કબહિક પાજી કબહિક હુઆ પભરાજી કબહિક જગ મેં કીર્તિ ગાજી સબ પુદ્ગલ કી બાજી. કોઈક જન્મમાં મોટો નેતા, અભિનેતા, સાધુ, સંત, આચાર્ય પણ બન્યો, પણ પાછા અહંકારમાં આવી જઈ કે ક્રોધમાં આવી જઈ કે એવા કર્મો કર્યા કે પાછા કોઈ જન્મમાં વિકલાંગ પણ બન્યા, ભિખારીનું જીવન જીવ્યા, ખૂબ જ અપમાનિત થયા. જ્યારે દુઃખ મળે ને ત્યારે કદાચ દુઃખ ગર્ભિત વૈરાગ્ય પણ આવ્યો હોય, પણ પાછું થોડું સુખ મળતા રંગ રંગમાં રંગાઈ ગયા. તો જૈન ધર્મ, મહાવીર સ્વામીનો ધર્મ સમજાવે છે કે આ બધી કર્મની જ બાજી હોય તો કર્મ બાંધે છે કેવી રીતે એ જાણી લે, તો કર્મથી મુક્ત કેવી રીતે થવું એ સમજાઈ જશે. માણસ મન વચન કે કાયાથી કાંઈ પણ કરવા જાય તો આત્માનું કંપન થાય અને ઓન the spot એક પણ ક્ષણના વિલંબ વગર તે કર્મ આત્મા પર આવીને ચોંટે. તે સાથે જ તે કર્મ ક્યારે, ક્યાં અને કેવી રીતે ભોગવટામાં આવશે એ પણ નક્કી થઈ જાય. ગજબનું કોમ્પ્યુટર છે આત્મા તો. તો જો મન વચન કાયાના હલનચલનથી કર્મનો આશ્રવ થતો હોય તો એની ઊંધી પ્રક્રિયા કરવાથી, એટલે કે મન વચન કાયાની સ્થિરતા કરવાથી કર્મ આવતા રોકાશે, નવા આવતા રોકાશે તો જ જૂનાની ઉદીરણા થશે. ને ઉદીરણા વખતે તેના પ્રત્યે રાગ દ્વેષ જગાવ્યા વગર ક્ષમતામાં સ્થિર થશું તો આવેલ કર્મો નિર્જરીને ચાલ્યા જશે. આમ કર્મોની એક એક પ્રતર નિર્જરતા નિર્જરતા જ્યારે એક પણ કર્મ નહીં બચે ત્યારે મુક્તિ થશે આત્માની. પણ સવાલ એ થાય કે મન નહીં, સવાલ એ થાય કે વચન અને કાયા તો સ્થિર કરી શકાશે, પણ મન તો એક ક્ષણ પણ સ્થિર રહેતું નથી, નિર્વિચાર દશામાં રહી શકતું નથી, સ્થિર થઈ શકતું નથી. તો તેને વશમાં કેવી રીતે લેવું? ભગવાને સમજાવ્યું કે જ્યાં સુધી તું ગળાડૂબ પાપમાં બેઠો છે ત્યાં સુધી મન સ્થિર થઈ શકે જ નહીં. એટલે ભગવાને અઢાર પાપસ્થાનક બતાવ્યા, સમજાવ્યા, અને જેમ જેમ એમાંથી બહાર નીકળશો તો મનની સ્થિરતા એટલે કે આત્માની સ્થિરતા આવતી જશે. અને પાપમાંથી પાછા બહાર નીકળવાના રસ્તા પણ બતાવ્યા કે વધુમાં વધુ પાપમાંથી બહાર નીકળવું છે તો ચારિત્ર ગ્રહણ કરી લે, તો વધુમાં વધુ આત્માની મન વચન કાયાની સ્થિરતા કરી શકીશ, તો વધુમાં વધુ કર્મની નિર્જરા કરી શકીશ ને છૂટવાનો રસ્તો મળશે.
જો ચારિત્ર નથી લઈ શકતો તો જેટલા બની શકે શકે તેટલા પૌષધ કર. એટલા દિવસ રાત માટે તો વધુમાં વધુ પાપમાંથી બહાર નીકળી સ્થિરતા કરો. જો એ પણ નથી થઈ શકતું તો વધુમાં વધુ સામાયિક કરો અને તેટલો સમય પાપમાંથી બહાર નીકળી મન વચન કાયાની સ્થિરતા કરી કર્મને ખપાવો. જે ઉદીરણામાં આવે એને ક્ષમતા ભાવે ન્યુટ્રલ બનીને એ કર્મને નિર્જર. જેમ જેમ જૂના કર્મ ખપતા જશે, નવો અને નવો આશ્રમ નહીં થાય તો વિકારોમાંથી મુક્તિ થતી જશે. વધુમાં વધુ નિર્વિચાર દશા પ્રાપ્ત થશે, આત્માની સ્થિરતા થશે અને એમ કરતા એકાદ વિકાર જો મૂળથી નાશ પામશે તો સમ્યક દર્શનની પ્રાપ્તિ થશે. એકવાર સમ્યક દર્શન ભલે આવીને વમી જાય તો પણ વધુમાં વધુ અર્ધપુદ્ગલ પરાવર્તન કાળમાં તો આત્માની મુક્તિ નિશ્ચિત થઈ જાય. આમ ભગવાને આપણને સમજાવ્યું કે આ અઢાર પ્રકારના પાપ છે તે તું નહીં કર, એમાંથી બહાર નીકળ. અને જે બાર પ્રકારના તપ સમજાવ્યા કે જો દુઃખોમાંથી બહાર નીકળી પરમેનન્ટ સુખ પામવું હોય તો આ બાર પ્રકારના તપનો સમન્વય કર. આમ જો આ ધર્મને સમજીને પ્રેક્ટિકલમાં મૂકીએ તો જરૂર આધ્યાત્મની ઉન્નતિ સાધી શકીએ. તો તમે જો એમ કહેતા હો કે એક બે ઓડિયોમાં જૈન ધર્મનું વર્ણન કરી દો, એ સમજાવી દો, અમને એ માર્ગ સમજાવી દો, તો એ ગાગરમાં સાગર સમાવા જેવી વાત છે, એ શક્ય નથી. મેં આમાં ફક્ત થોડુંક અંશાત્મક રૂપે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે આ ઓડિયોમાં, તમારા સવાલના જવાબ રૂપે. ડિટેલમાં સમજવું હોય તો મારી ત્રણેય બુક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એક, બે, ત્રણ, જે ત્રણેય બુકમાં મળીને જૈન તત્વજ્ઞાન વિષયક નવસો પચાસ સવાલ જવાબ છે. બુક્સ વિનામૂલ્યે ઉપલબ્ધ છે. ભાગ એક બે નું હિન્દી પણ થયું છે અને ભાગ ત્રણનું હિન્દીનું ટ્રાન્સલેશન ચાલુ છે. હિન્દી ગુજરાતી જે બુક જોતી હોય કોઈ પણ એડમિનજી પાસે બુક્સની પ્રાપ્તિ સ્થાનના એડ્રેસની પીડીએફ મંગાવી બુક્સ મેળવી લેજો.
મારા પોડકાસ્ટ ઓડિયોની લિંકમાં પણ છસો સાતસો સવાલ જવાબના ઓડિયો છે. સવાલ જવાબના એકસો પંચ્યાસી પાર્ટ બની ગયા છે અને એક એક પાર્ટમાં ત્રણથી ચાર સવાલ જવાબ છે જૈન તત્વજ્ઞાન વિશે, અને જિજ્ઞાસુઓના આવેલા સવાલના જવાબ પણ છે. એના સિવાય પણ બીજું ઘણું બધું સમજાવેલ છે, તે તમે એન્કર અથવા સ્પોટીફાઈ એપ ડાઉનલોડ કરીને સાંભળી શકો છો. તમે વોકિંગ કરતા કે કામ કરતા પણ કાનમાં ઇયરફોન લગાવીને સાંભળી શકો છો. કોઈ પણ એડમિનજીને મેસેજ કરીને લિંક મંગાવી શકો છો. પાંચેય બુક, ત્રણ ગુજરાતી અને બે હિન્દી, એ પીડીએફના ફોર્મમાં પણ ઉપલબ્ધ છે. એની પણ લિંક અને મારા પંદર ગ્રુપ વોટ્સએપ પર ચાલે છે, એક ટેલિગ્રામ ગ્રુપ છે, એમાં પણ દાખલ થવા માટેની લિંક તમે કોઈ પણ એડમિનજીને મેસેજ કરીને મંગાવી શકો છો, જેમાંથી તમે જૈન ધર્મને સારી રીતના સમજી શકશો. ઓકે, આ ઓડિયો વધુમાં વધુ લોકોને ફોરવર્ડ કરવા વિનંતી કે જેથી લોકો કંઈક સમજી શકે, જાણી શકે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven. જુઓ, પોડકાસ્ટ ઓડિયોની લિંકમાં જે ઓડિયોસ બધા આપેલા છે એમાંથી જ મોસ્ટ ઓફ ઓડિયો આ યુટ્યુબની લિંકમાં આવી ગયા છે. જે બાકી હશે એ પણ આવી જશે, એ સિવાયના નવા પણ આમાં આવશે. એટલે તમે હવે આ યુટ્યુબની લિંક જ સેવ કરી લો અને એને સબસ્ક્રાઈબ કરી દો, એટલે તમને એ લિંકને ટચ કરશો એટલે બધા જ ઓડિયો તમારી સામે આવી જશે, સવાલ પણ આવી જશે. તમને જ્યારે જે સાંભળવું હોય તે સાંભળો, લાઈનમાં સાંભળજો એટલે વચ્ચે કે મિસ ના થઈ જાય. આ ગમે છે, આ નહીં ગમે છે એવું કરવા કરતાં દરેક સાંભળી લેજો, એટલે તમને બધો ઓવરઓલ ખ્યાલ આવતો જશે. ઓકે, તો હું આ યુટ્યુબની લિંક ગ્રુપમાં પણ મૂકું છું, સ્ટેટસ પર પણ મૂકું છું. તમે સેવ કરી લેજો ને ના તમને મળે ક્યાંયથી તો તમે મને વોટ્સએપ કરજો કે યુટ્યુબની લિંક મોકલો, એટલે હું તમને મોકલી દઈશ અને એમાંથી બધા જ ઓડિયો તમે સાંભળો, તમારી અનુકૂળતાએ સાંભળો. ઓકે.